થઈ? આવેદન પત્ર કેટલા આપ્યા?
કુદરતી છે, નેચરલી છે.
આ એક આવેદન કુદરતી હોય એટલે છોડી મૂકવાના, આદિવાસીઓને હટાવવા માટે, એને આદિવાસીઓને મરવા દેવાનું.
અમે એવું નહીં,
એક દીપડો મરી જાય તો દસ વર્ષની સજા થાય. આ છોકરીને મારી નાખી તમારી, તમે શું કર્યું?
એની માટે અમારો પ્રોસેસ ચાલુ જ છે.
માણસોને મરવા દેવા છે તમારે?
અમે શું કામ મરવા દઈએ?
તમે શું એક્શન લો છો?
અમે તાત્કાલિક જે પણ જગ્યાએ
અમારો ખેડૂત આજે ખેતી કરવા નથી જઈ શકતો, રાતે એકલો નથી જઈ શકતો. આજથી ત્રણ વર્ષ પછી આ પરી પહેલા આ પરિસ્થિતિ નથી. એવું તો તમે કેવા દીપડા છોડ્યા કે અમારો સમાજ આખો ડરી ગયો છે.
અમે દીપડા છોડતા જ નથી, પણ એ
તે ક્યાંથી આવ્યા બોલો ને? ક્યાં એ દીપડા નહીં છોડ્યા તો ક્યાંથી આવ્યા? જમીનમાંથી પેદા થયા, ઉપરથી તૂટી પડ્યા, ક્યાંથી આવ્યા બોલો?
જેમ જેમ માણસની ઉત્પત્તિ થતી હોય તો દીપડાની ઉત્પત્તિ તો થવાની જ ને.
દીપડા હતા જ નહીં અહીંયા, આ એરિયામાં દીપડા જ નતા આજથી ચાર પાંચ વર્ષ પહેલા.
એ ઓટોમેટિકલી એમની ઉત્પત્તિ થતી હોય, એમની વસ્તી વધતી હોય.
ઉત્પત્તિ અહીંયા થઈ, જમીનમાંથી થઈ.